રમતગમત અને ખેલ જગતને વિશેષ પ્રોત્સાહન આપવાના ભાગરૂપે તાજેતરમાં લીંબડી ખાતે હોકી ગ્રાઉન્ડનો લોકાર્પણ સમારોહ યોજાઈ ગયો. જી હા, લીંબડીમાં રમત સંકુલ એસ્ટ્રોટર્ફ હોકી ગ્રાઉન્ડનો લોકાર્પણ સમારોહ યોજાઈ ગયો. અનાવરણ વિધિ હોકી ભારતીય ટીમના પૂર્વ કેપ્ટન અને ગુજરાત સ્પોર્ટ્સ આઇકોન ધનરાજ પિલ્લાઈ અને ગુજરાત રાજ્યના રમતગમત મંત્રી શ્રી રાજેન્દ્ર ત્રિવેદી, ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણાના શુભ વરદ હસ્તે કરાઈ હતી. રાજપુત્ર છાત્રાલયના અનેક વિદ્યાર્થીઓને ફેન્સિંગ, તલવારબાજી માટે સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે શ્રી જગદીશભાઈ મકવાણા, રોશન થાપા, નાનુબેન ચાવડા, ભરતભાઈ ડેલાવાળા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દીપકસિંહ ચાવડા, લીંબડી.
ધનરાજસિંહ જાદવનું વરદ હસ્તે કિરીટસિંહ રાણા સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી લીંબડી ચુડાસમા સાયલા મત વિસ્તારના ધારાસભ્ય નાનુબેન કે ચાવડાનું સ્વાગત ધર્મરાજ તૈયાર હશે. પુષ્પગુચ્છથી સ્વાગત થઈ રહ્યું છે. આપણે જોરદાર તાલીઓ સાથે પણ એમની સાથે જોડાશું. ત્યારબાદ ઓફિસર લીંબડીનું શ્રી.